સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. EXPLETIVE expletive એટલે શપથ. EXPLICABLE explicable એટલે સમજાવી શકાય તેવું. EXPLICIT explicit એટલે સ્પષ્ટ અથવા ચોખ્ખું. EXPLODE explode એટલે ધડાકો અથવા વિસ્ફોટ થવો. EXPLOIT exploit એટલે શોષણ કરવું અથવા પરાક્રમ. EXPLOITATION exploitation એટલે શોષણ. EXPLORATION exploration એટલે સંશોધન. EXPLORE explosion એટલે ફરીને શોધવું. EXPLOSION explosion એટલે સ્ફોટક. EXPORT export એટલે નિકાસ. EXPOUND expound એટલે રજૂ કરવું અથવા સવિસ્તર સમજાવવું. EXPRESS express એટલે અભિવ્યક્ત કરવું. EXPROPRIATE expropriate એટલે છીનવી લેવું. EXPULSION expulsion એટલે હકાલપટ્ટી અથવા પાણીચું. EXPUNGE expunge એટલે કાઢી નાખવું. EXTEMPORE extempore એટલે શીઘ્ર અથવા વક્તૃત્વ.